નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકાના વડવા-બ વોર્ડની પેટા ચૂંટણીને અનુલક્ષીને પોલીસ દ્વારા vadava-b ward વિસ્તારમાં foot patrolling કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકાની પેટા ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. પોલીસ તંત્ર દ્વારા vadava-b ward વિસ્તારમાં foot patrolling કરવામાં આવ્યું હતું. નીલમબાગ અને બોરતળાવ પોલીસ દ્વારા vadava-b ward વિસ્તારમાં foot patrolling કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિકારીઓ, ડી સ્ટાફ તેમજ પોલીસ જવાનો જોડાયા હતા.